Surat કોંગ્રેસના નેતા અને એઆઈસીસી સભ્ય rahulgandhi નજીકના નિકેત પટેલ અને તેના પિતા સહિત બસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. સુરતમાં કોંગ્રેસના લોકસભા પહેલા મોટી ખોટ પડી છે. સુરત કોંગ્રેસના યુવા નેતા એઆઈસીસીના સભ્ય નિકુલ પટેલ, કે જે rahulgandhiના નજીકના નેતા હોય, અને તેના પિતા માજી કોર્પોરેટર સુનિલ પટેલ બસોથી વધુ કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ cr Patil તમામને ખેસ પહેરાવી ભાજપમાં સામેલ કર્યા. મહિલાઓ સહિત બસો જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જતા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે.
ભાજપમાં જોડાવાનો કેમ નિર્ણય લીધો?
ભાજપમાં જોડાવાનો નિર્ણય કોઈ લાલસાથી કે કોઈ ઉમેદવારી કરવા માટે કે કોઈ એમાંથી ફાયદો મેળવવા માટે નથી કર્યો. ફક્ત લોકસેવા માટે આ નિર્ણય લીધો છે કે આ પાર્ટી ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે તો આપણે એમાં સહભાગી થવું જોઈએ, એટલા માટે ભાજપ જોઈન્ટ કર્યું છે.
લોકસેવા તો આમ જોવા જઈએ તો પક્ષ વગર બી થઈ શકતી હતી, તો બી કેમ?
પક્ષ જરૂરી છે, પક્ષ નેતૃત્વ જો જે પાર્ટીની સત્તા ચાલતી હોય તો એનું નેતૃત્વ જરૂરી હોય છે. અને તમે એમને એમ ગઈને ઊભા રહો તો મને કોણ ઊભો રાખે? જો મારી પછાડી કોઈ નેતાનો હાથ હોય કે જેઓ સત્તામાં હોય તો લોકસેવા બધું સારી રીતે કરી શકીએ.
એટલે સેવા કરવી હોય તો નેતાનો હાથ જરૂરી છે.
તમને કોઈ બી પીઠબળ તો હોવું જોઈએ કે તમે એમને એમ તો શું કોઈ જગ્યાએ જાઓ તો તમને કોઈ ઊભા નહીં રાખે.
અચ્છા
પાર્ટીનું બોર્ડ હોવું ખૂબ જરૂરી છે તમારે.
અચ્છા, તો વીસ વર્ષ કોંગ્રેસમાં રહ્યા તો ક્યાં કાચું રહ્યું, શું કહેવું?
કોંગ્રેસ હું પાર્ટીને મારી હું જે પાર્ટીમાં તો હું ક્રિટિસાઇઝ કંઈ કરવા માંગતો નથી. જે તે સમયે એ બી બરાબર જ હતી. તે તે સમયે લોકો એમાં માનતા હતા અને લોકોનું એ કામગીરી કરતી હતી, પણ ધીમે ધીમે એનું નેતૃત્વ બિલકુલ અનિર્ણય અને ધોરધણી વગરનું થઈ ગયું છે. એટલે આમાં જોઈન્ટ ભાજપમાં કે ભાઈ એમાં નેતૃત્વ સારું છે.
અચ્છા, કયો નિર્ણય તમને ખોટો લાગ્યો એ પક્ષ?
એવો કોઈ નિર્ણય મારા માટે કંઈ કે પાર્ટી માટે કે લોક માટે કર્યો નથી, પણ કંઈ નિર્ણય તો લેવો પડે ને. કોઈ બી જગ્યાએ તમે કામ કરો તો કે ભાઈ આ હું એક રામ મંદિરનો જ દાખલો આપું છું, બિનજરૂરી. હવે હું બી હિન્દુ છું તો રામમાં માનવું જોઈએ. એટલે કેટલા નિર્ણયો એવા હોય છે કે જે તમને થોડું ડંખ લાગે કે ભાઈ આ જે રામનું જે છે તો હું પણ હિન્દુ છે તો હું રામમાં માનું છું.
બરાબર.
તો એવા નિર્ણયો ઘણા બધા નિર્ણયો છે કે જેમાં અનિર્ણય કે ટાઈમસર લઈ નહીં શકે, ખોટા નિર્ણયો લઈ તો આપણે તકલીફ ઊભી થાય. એટલે આ રીતે જે કામગીરી કરવાની પદ્ધતિ અત્યારે કોંગ્રેસની જે છે, તો હું કોંગ્રેસનું બી કોઈ, હું અત્યાર સુધી કોંગ્રેસમાં હતો, મારે એવું આજે કાલે ભાજપમાં છું, હું કાલે ભાજપમાંથી બીજી જાઉં, મારે એ પાર્ટીની વિરુદ્ધ તે તે સમયે જે હતું તેમાં કામગીરી કરેલી. મારા ગ્રાન્ડફાધર બી ફ્રીડમ ફાઇટરની હતા, એટલે એક અમે એની સાથે સંકળાયેલા હતા.
કે એટલે આજ સુધી, અને હું બે હજાર પાંચ પછી મેં કોઈ ટિકિટ બી નથી માગી કે મારા છોકરાએ બી નથી માગી. પાંચથી આજ આજ દિન સુધી હજુ પણ મારી ઓફિસ સોશિયલ વર્કર તરીકેની ચાલુ છે. આ રોજ સવારમાં દસ પંદર માણસો હજુ પણ આવે છે, કોઈને કંઈ કામ માટે, કોઈ હોસ્પિટલનું હોય, કંઈ પણ કામ હોય, કોર્પોરેશનનું. અને ઉપરવાળાની દયાથી કોર્પોરેશનમાં બી અત્યારે મારી ઇમેજ અને મારી છાપને કારણે હું કામ કરાવી શકું છું. પણ આનું આ જો ભાજપમાં હું હોઉં તો આની આનાથી કે સારી રીતે કામ કરી શકું, એટલા માટે ભાજપ જોઈન કરી છે.
ઓકે ઓકે સુનિલભાઈ.
ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય ખાતે આજે આજની મિટિંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ મેયર માન્ય શ્રી નિરંજનભાઈ જાજગેરા, સૌ મહામંત્રીશ્રીઓ કાળુભાઈ, મુકેશભાઈ, કિશોરભાઈ બિંદલ, સૌ આગેવાનો, આજે આપ સૌ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં એમના વિચારસરણી સાથે તમે જોડાઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ છો, એના માટે હું આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. modi સાહેબની વિચારસરણીને કારણે ફક્ત દેશ નહીં, આખી દુનિયા પણ પ્રભાવિત છે અને અનેક મહાન સત્તાના રાષ્ટ્રપતિઓ પણ એવો જાહેરમાં કહેતા ખચકાયા નથી કે modi જે કહે છે એ કરે છે, જે બોલે છે એ કરે છે.
મોદી સાહેબને શું કામ હોય એને કે ને મને ફોન કરે, શું કામ? અરે, એ મને ફોન કરે છે, શું કામ છે? મારું રેકોર્ડિંગ ચાલે મોબાઈલ.
આવી વિશ્વસનીયતા જો આખા દુનિયામાં કોઈ પ્રધાનમંત્રીની કે કોઈ રાજકીય આગેવાની હોય તો ફક્ત નરેન્દ્ર modi સાહેબની છે.
હા.
અને એવા નેતૃત્વ જ્યારે આપણને આપણા દેશને સાંપડ્યું છે ત્યારે આપણે પણ એમાં જોડાઈને આપણે ગુજરાતને, ગુજરાત દ્વારા દેશને મજબૂત કરીએ. આવતીકાલ એ આપણી છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકાસશીલ દેશોમાં પ્રથમ સ્થાન મેળવવા માટેનો આપણો પ્રયત્ન છે અને એના માટે modi સાહેબના નેતૃત્વમાં આજે જે પાયો નખાઈ રહ્યો છે એના કારણે શક્ય પણ બનવાનું છે. આજ દિન સુધીમાં આપણે જોયું છે રાજકારણમાં જ્ઞાતિના આધારે, ભાષાના આધારે, પ્રાંતના આધારે ઇલેક્શનો થતા હતા. પૈસાના જોર પર ઇલેક્શનો જીતવાવાળા લોકો પણ આપણે જોયા છે જે વર્ષોથી રાજ કરતા હતા. પણ આજે modi સાહેબે આખી રાજકારણની શકલ બદલી નાખી છે.
Bureau report, S nine news, Surat.